નમસ્કાર મિત્રો, વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન શૈક્ષણિક વર્ષ 2025-26નું આયોજન કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ વખતે વિભાગમાં એક ફેરફાર આવ્યો છે તે આજે જોશું. સાથે સાથે CRC, BRC, SVS જૂથ અને ડિસ્ટ્રિક્ટ કક્ષાનો વિજ્ઞાન મેળો ક્યારે યોજવો તેની તારીખો પણ આપવામાં આવેલી છે, નિયમો આપવામાં આવેલા છે. તો તમામની ચર્ચા આજે આપણે કરવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે તે આવી રહ્યો હશે, તેમાં તમે જોઈ શકો છો કે વિષય છે વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26 બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવા બાબત, જેમાં જે મેઇન થીમ છે તે છે વિકસતી અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ. જેમાં મેં વિભાગની વાત કરવામાં આવી હતી કે શું ફેરફાર છે તે આપણે જોઈએ તો પહેલો વિભાગ છે ટકાઉ ખેતી, બીજો છે કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, ત્રીજો વિભાગ છે હરિત ઉર્જા અને ગ્રીન એનર્જી. હવે જે ફેરફાર છે તે આવ્યો છે, જેમાં ચોથા વિભાગમાં એ અને બી બે ગ્રુપ પાડવામાં આવે, નહીતર હોય છે એમ કે પાંચમા વિભાગમાં જ બે વિભાગ પડતા હોય છે. હવે ચોથા વિભાગમાં પણ બે ગ્રુપ પાડી દેવામાં આવ્યા છે, જેમાં એ છે વિકસતી નવીન ટેકનોલોજી અને મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ, જ્યારે પાંચમા એ આરોગ્ય અને સ્વચ્છતા અને બી જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન. સાથે સાથે topic for one day seminar જે પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવું તે ટોપિક ઉપર રાખવામાં આવેલો છે. સાથે સાથે તમે અન્ય નિયમો જે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જરૂરી હોય છે તે તમે વાંચી શકો છો. આ તમામ નિયમો મુજબ આપણે CRC કક્ષા, BRC કક્ષા અને SVS જૂથ સાથે ડિસ્ટ્રિક્ટ કક્ષામાં પણ ભાગ લેવાનો રહેશે અને નિયમો પાળવાના રહેશે. હવે આપણે સમયગાળાની વાત કરીએ તો CRC કક્ષાનો જે વિજ્ઞાન મેળો હોય છે તે એક દિવસનો હોય છે, જે આપણે 15થી 20 સપ્ટેમ્બર 2025 વચ્ચે કોઈ પણ એક દિવસ રાખવાનો રહેશે. BRC કક્ષાની વાત કરીએ તો 25થી 30 સપ્ટેમ્બર 2025ના બે દિવસનો હોય છે BRC કક્ષાનો વિજ્ઞાન મેળો, જેમાં આગળના દિવસે આપણે કૃતિ લઈને જવાનું હોય છે અને બીજે દિવસે ત્યાં શાળાઓ વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે આવે છે. ત્રીજો જે છે તે છે SVS જૂથનો વિજ્ઞાન મેળો, તે પણ 25થી 30 સપ્ટેમ્બર રાખવામાં આવશે અને ડિસ્ટ્રિક્ટ કક્ષા હવે પછી જાણ કરવામાં આવશે. તેવો નિયામક શ્રી GCERT ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.